કવિરાજ ભે ની હું કિંમત કઈ ભે કે આ ભગર ભગર ના દેવા મને હોરવે નહીં ભગર વગર એ પણ જોત ખરા જામ સાહેબ વાત હશી પણ મારે ક્યાં જામ સાહેબ ને બે ગામ લેવા આવું છે સાપાણી પીવા આવી જો ખીર ખાવી હોય થાંજે આવી જો રોકાવ બાજરાના મઠા કઢી ગોરહની બધું ખવરાય છું ભગર ની વાત કરો કે જોઈએ કિંમત માંગી લ્યો પણ જામ સાહેબ ભગર લીધા વગર નહીં જાય કે તો જામ સાહેબ નહીં કહી દે ફૂગર નહીં મળે જામ સાહેબ પોતે ખબર રખજો ખાંભળીને આવ્યા કવિરાજ જય માતાજી જય માતાજી વગર ની હું કિંમત કે પણ દેવી નથી એની શું કિંમત હોય કે કવિરાજ ભગર લીધા વગર નહીં જાઉં ભગર મને ગમી ગઈ છે એક ગામ આપો છું બાકી ભગર આપી દો બસ તમારો આખું ખાડું થાય તો ગામ નો મળે કિંમતમાં જોઈ તો ન જ મળે એક ગામની વરહમાં એટલી બધી એ વખતે અત્યારની ભાષામાં કઈ ટેક્સ આવતો કે આખું કાડું ખરીદાય જાય એક જ તો કવિરાજ એક ગામ આપ્યું તો કે પણ મારી વગર હોરવે પછી હું બોલો લેવાની જો વ્રતિ હોય તો લઈ લે એવી બીજું આવે ને ખડાયું હોય એમાં પણ નથી નથી દેવી દેવી એટલે બસ આજ છે અમારું એટલે તોય અમે આમને આનંદ કરતા આવીશ એટલે કવિરાજ એક ગામ તો નથી બે ગામ કવિરાજ માંગતા ફૂલો હું સાહેબ છું પાંચ ગામ આપ્યા તેથી કવિએ કીધું તો સાંભળો મારી ભગર હું છે छोकर हु <coming> <coming a song and hope>